deesa તાલુકાના માલગઢ આદર્શ હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભ અંતર્ગત ખોખો સ્પર્ધાનું આયોજન કરાયું છે. આ સ્પર્ધા અંતર્ગત ખોખો રમતમાં અંડર 14 લેવલે 20 ટીમો અને અંડર 17માં ટીમે ભાગ લીધો છે. આ સ્પર્ધાના આયોજન અંગે જિલ્લા કન્વીનર વાસ્તાભાઈ પટેલે જણાવ્યું કે અલગ અલગ શાળાઓમાંથી આવતા વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે કોઈપણ જાતની તકલીફ ન પડે એ હેતુથી સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રમતવીરો માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ડીસાની માલગઢ હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભ અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી. ખોખો સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધા અંતર્ગત ખોખો રમતમાં અંડર 14 લેવલે 20 ટીમો અને અંડર 17માં ટીમે ભાગ લીધો છે. આ સ્પર્ધાના આયોજન અંગે જિલ્લા કન્વીનર વાસ્તવભાઈ પટેલે જણાવ્યું કે અલગ અલગ શાળાઓમાંથી આવતા વિદ્યાર્થીઓને રમત ગમત ક્ષેત્રે કોઈપણ જાતની તકલીફ ન પડે એ હેતુથી સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રમતવીરો માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે.
deesa તાલુકા ખેલ મહાકુંભ સ્પર્ધા ખોખોની સ્પર્ધા શ્રી એલએચ માળી આદર્શ હાઈસ્કૂલ મુકામે યોજાઈ રહી છે. આ સ્પર્ધામાં અંડર 14ની અંદર 20 ટીમોએ ભાગ લીધેલ છે અને અંડર 17માં 17 ટીમોએ ભાગ લીધેલ છે. ફાઇનલની અંદર અંડર 17માં એલએચ માળી આદર્શ હાઈસ્કૂલ વિજેતા થયેલ છે અને અંડર 14માં પણ અત્યારે હાલ ફાઇનલ વિજેતા સ્પર્ધા રમી રહી છે. આ સ્પર્ધાનું શ્રી આદર્શ હાઈસ્કૂલ માલગઢ દ્વારા પણ ખૂબ સુંદર મેદાનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામ બાળકોની અહીંયા ખૂબ સુંદર ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.